Surat શહેર હવે લોહી તરસ્યું બની રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે પરપ્રાંતીય વિસ્તાર એવા લિંબાયતમાં યુવાનની ગળું કાપી ઘાતકી હત્યા કરાતા ચકચાર મચી જવા પામી હતી. તો મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનું હાલ તો આક્ષેપ મૃતકના ભાઈએ કરતા પોલીસે હત્યારાને પણ ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. લિંબાયતના ક્રાંતિનગર વિસ્તારમાં એક યુવાનની ગરદન કાપીને ઘાતકી હત્યા કરી દેવામાં આવી હતી. મૃતક મુસ્તગીન શેખના ભાઈ સાદિકે કહ્યું હતું કે હત્યા તેના ખાસ મિત્રએ જ કરી હતી. હાલ તો હત્યારો ઇલિયાસ ઝડપાઈ ગયો હોવાનું પણ સાદિકે જણાવ્યું હતું. હત્યા મામલે આ વિસ્તારના સ્થાનિકોએ જણાવ્યું હતું કે હત્યા થઈ ત્યાં જુગારધામ ચાલતું હતું. એટલું જ નહીં પણ રાત્રે દસ વાગ્યા પછી કર્ફ્યુ હોવા છતાં અનેક ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી હોવાની બાબતથી જાણે પોલીસ અજાણ હોય તેવો ડોળ કરે છે. મુસ્તગીનના પરિવારે કહ્યું હતું કે અકસ્માત બાદ મુસ્તગીન કોઈ કામ કરતો ન હતો, કોઈની સાથે ઝઘડતો પણ ન હતો. હત્યારો ઇલિયાસ એનો ખાસ મિત્ર હતો. હવે બસ ન્યાય મળે એ જ પુત્ર ગુમાવ્યો છે તેમ પરિવારજનો જણાવી રહ્યા છે. ત્યારે આ અંગે પોલીસ શું કહે છે સાંભળીએ.
ગઈકાલે રાત્રે લિંબાયતના ક્રાંતિનગર વિસ્તારમાં સાડા અગિયારની આસપાસ એક હત્યાનો બનાવ બનેલ છે, જે હત્યાની વિગતમાં મરણ જનાર મુસ્તકીમ ઉર્ફે કાલુ રબાની શેખ અને આરોપી ઈલુ નિસાર શેખ એ બંને મિત્રો છે અને બંને એ ક્રાંતિનગરમાં બેઠા હતા. એ સમય દરમિયાન અન્ય એક ત્યાં રહેવાસી સાવા અને એની બહેન નાજિયા, એ ભાઈ બહેનનો કંઈ ઝઘડો ચાલી રહેલો હતો અને એ ઝઘડાનું એ બંને ભાઈ બહેન ઝઘડતા હતા. એ ઝઘડામાં જે આરોપી છે ઈલુ નિસાર શેખ એ વચ્ચે પડેલ અને ભાઈ બહેનના ઝઘડામાં એ વચ્ચે પડતા એ ઝઘડામાં ઉગ્ર બોલાચાલી થઈ ગયેલી હતી અને ઝપાઝપી પણ થયેલી હતી. જેથી મરણ જનાર મુસ્તકીન ઉર્ફે કાલુ એ ઈલુને સમજાવવા ગયેલ કે તું આ ઝઘડામાં વચ્ચે કેમ પડે છે, ત્યારે પેલા મિત્ર ઈલુને ખોટું લાગી ગયેલ કે પોતાનો મિત્ર હોવા છતાં એ ઝઘડામાં એને સમજાવવા માટે વચ્ચે આવેલ, જેથી એ ઉગ્ર થઈ અને ત્યાં પડેલ એક કાચની બોટલ એને પોતે ત્યાં પથ્થર પર તોડી અને કાચની બોટલના કાચ વડે એને મારી દીધેલ અને મરણ જનાર મુસ્તકીનને ગંભીર ઈજાઓ થતા, એક ઘાની જ ગંભીર ઈજા થતા અને લોહી વહી જતા તેને હોસ્પિટલ લઈ જતા તેનું મરણ થઈ ગયું અને જે અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશનમાં હત્યાનો બનાવનો ગુનો નોંધવામાં આવેલ છે.
આરોપીની ધરપકડ થઈ છે?
આ ગુનામાં આરોપી ઈલુ નિસાર શેખને પોલીસે ડિટેન કરેલ છે અને હાલમાં એના આરટીપીસીઆર ટેસ્ટ કરી કોરોનાના ટેસ્ટના રિઝલ્ટ આવ્યા બાદ ધરપકડની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
વધુમાં ત્રણ ભાઈઓમાં મૃતક મુસ્તગીન નાનો ભાઈ હતો. મૃતક માતા પિતા સાથે જ સંયુક્ત પરિવારમાં રહેતો હતો. મુસ્તગીનની હત્યા ઘરથી થોડે જ દૂર ક્રાંતિનગર પાસે કરાઈ હતી. હાલ તો પોલીસે હત્યારાને ઝડપી પાડી હોવાનું પણ મૃતકના ભાઈએ જણાવ્યું છે. આ મામલે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. Azhar Qureshi, G twenty four news.